નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Lions Career Academy માં હું MAHESH MISHRA આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો કાયદો શરૂ કરીશું. કાયદાનું નામ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ. શું છે આ કાયદો? તો સીઆરપીસીનું નવું વર્ઝન. આઈપીસીમાં હતું ગુનાની વ્યાખ્યા અને તેની સજા, અને એનું કામ કોને લઈ લીધું? તો બીએનએસએ. સીઆરપીસીમાં હતું કે ફોજદારી ગુનો બન્યા બાદ પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવાની, તો હવે સીઆરપીસીનું સ્થાન લઈ લીધું ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ. તો આની અંદર શું આપેલ છે? હવે પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવાની, એ કાર્યવાહી કરવાની રીત. અને ત્રીજું હતું ઇન્ડિયન એવિડન્સ એક્ટ, એનું સ્થાન લીધું છે ભારતીય સાક્ષ્ય અધિનિયમે. તો ભારતીય સાક્ષ્ય અધિનિયમ આપણે બીજા વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આ વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. તો આ શું છે, ફરીથી એકવાર એના વિશે ચર્ચા કરી દઉં છું કે કોઈ પણ ગુનો બન્યા બાદ કોઈ પણ ગુનો બન્યા બાદ પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવી જોઈએ એ કાર્યવાહીની રીત સમજાવતો કાયદો એટલે કે બી એન એસ એસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. તો ગુનો બન્યા બાદ પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવી જોઈએ, કાર્યવાહીની રીત ક્યાં આપેલ છે આ કાયદાની અંદર. એના માટે આ કાયદો આપણને ભણવું કમ્પલસરી છે, કેમ કે પોલીસ બન્યા બાદ અથવા તો પોલીસમાં છીએ તો પછી કોઈ વ્યક્તિ આવીને કહે છે સર મારી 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 સાથે આવું આવું થયું. હવે એની સાથે જે થયું છે એ કયો ગુનો છે એ તો બીએનએસ બતાવશે, ભારતીય નાગરિક ભારતીય ન્યાય સંહિતા. પણ હવે આપણને કેવી રીતે કાર્યવાહી કરવું છે એ કાર્યવાહી કોણ બતાવશે? બીએનએસએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. તો પોલીસને કાર્યવાહી કરવાની રીત વિશે ચર્ચા છે. અને not only પોલીસને કાર્યવાહી કરવાની રીત, પોલીસની સાથે સાથે મેજિસ્ટ્રેટની કાર્યવાહીની રીત અને તેની સત્તા વિશે વર્ણન પણ આ કાયદામાં કરવામાં આવેલ છે. ઓકે, તો આ કાયદો ચાલુ કરીએ. હવે આ કાયદાની પહેલાં તો માર્કિંગની વાત કરી લઈએ. તો આની અંદર માર્કિંગમાં એવું કહેવામાં આવ્યું છે કે આ જે છે પંદર માર્કનું હશે અને પંદર માર્કમાંથી પ્રકરણ નંબર બે, ત્રણ, ચાર, પાંચ, સાત, નવ, દસ, અગિયાર, બાર અને તેરમાંથી દસ માર્કનું પૂછાશે અને બાકીના પાંચ માર્કનું બાકીના પ્રકરણમાંથી પૂછાશે. તો બાકીના જેટલા પ્રકરણ છે એમાંથી પાંચ માર્કનું પૂછાશે. એટલે કે આ કાયદો ટોટલ બી જે મોડ ટુ પરીક્ષા હોય કે મોડ થ્રી પરીક્ષા હોય એની અંદર આટલા માર્કનું પૂછાશે. ડાયરેક્ટ ભરતીની પણ જો કોઈ તૈયારી કરતો હોય તો એને પણ આ પ્રકરણ જે છે મહત્વના છે. એ જ પ્રકરણ અત્યારે જોઈ લો, એટલે કે મેક્સિમમ પ્રશ્નો આમાંથી જ આવશે. ઓકે, તો ચલો શરૂઆત કરીએ. જોઈએ સર્વપ્રથમ એની પ્રસ્તાવના. ઓકે, બીએનએસએસ ભારતના સર્વોચ્ચ કાયદાઓમાંથી એક છે. કોઈ પણ ગુનો બન્યા બાદ પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહીની રીત વિશે માહિતી બીએનએસએસ કાયદામાં આપવામાં આવેલ છે. તો કોઈ પણ ગુનો બન્યા બાદ પોલીસને કેવી રીતે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહીની રીત વિશે સમજાવતો કાયદો કયો છે? ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. આ કાયદામાં પોલીસની અને કોર્ટની કાર્યવાહીની રીત તેમજ પોલીસ અને કોર્ટની સત્તા વિશે વર્ણન કરવામાં આવેલ છે. તો પોલીસની અને કોર્ટની કાર્યવાહીની રીત પણ છે અને પોલીસ અને કોર્ટની સત્તા વિશે પણ વર્ણન છે. અને કેમ આખો કાયદો આપણને નહીં ભણવાનું હતું? કેમ કે આપણને પોલીસની કાર્યવાહીની રીત સમજી જઈએ તો બહુ થઈ ગયું. કોર્ટની કાર્યવાહીની રીત અને સત્તા વિશે વધારે આપણને સમજવું નથી. હા, જે આપણાથી કનેક્ટેડ છે, જેમાં આપણે ફરજ બજાવીએ છીએ, તો એ કોર્ટની કાર્યવાહીની રીત વગેરે જે છે એ આપણાથી કનેક્ટેડ હોવાના કારણે જોવું પડે. બાકી આપણા કામની જે વસ્તુ છે એકથી લઈને તેર પ્રકરણ સુધી વધારે મહત્વનું આવે છે. ઓકે, આ કાયદો ભારતીય સંસદે પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે પસાર કર્યો હતો અને એક જુલાઈ બે હજાર ચોવીસના દિવસે તેને અમલમાં મૂક્યો હતો. તો આજે પસાર કરવાનો દિવસ, અમલ કરવાનો દિવસ ત્રણેય કાયદાના સેમ છે, બીએનએસ, એનએસએસ અને બીએસએ. આ કાયદો બે હજાર ત્રેવીસનો અધિનિયમ ક્રમાંક છેતાલીસ છે. તો બીએનએસ પિસ્તાલીસ છે, એનએસએસ છેતાલીસ છે અને બીએસએ જે છે એ સુડતાલીસ છે. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાનું છે કે એનએસએસ કયા, એનએસએસ એટલે કે આ જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે એને શોર્ટમાં આપણે આખું નહીં બોલતા, બી હટાઈને બોલીશું, કેમ કે બાકીના કાયદાઓમાં થોડું ફરક સમજાઈ શકે. બાકી બીએનએસ અને બીએનએસએસ બોલીએ છીએ તો કન્ફ્યુઝન થાય છે, તો એના માટે શોર્ટમાં આપણે એને કહીશું એનએસએસ. ઓકે, ચલો, આ કાયદો સમગ્ર ભારતને લાગુ પડે છે, પરંતુ આ કાયદાના પ્રકરણ નવ, અગિયાર, બાર સિવાયના પ્રકરણ નાગાલેન્ડ રાજ્યને અને ભારતના આદિજાતિ વિસ્તારોને લાગુ પડતા નથી. તો હવે અહીંયા શું કહેવામાં આવ્યું છે કે પ્રકરણ નંબર નવ, અગિયાર અને બાર એ નાગાલેન્ડ રાજ્યને લાગુ પડે છે. નાગાલેન્ડ અને ભારતના આદિજાતિ વિસ્તાર, નાગાલેન્ડ વિસ્તાર અને ભારતના આદિજાતિ વિસ્તારને લાગુ પડે છે. અને એના સિવાયના જેટલા પ્રકરણ છે, ટોટલ પ્રકરણ કેટલા છે? તો આ કાયદાની અંદર ટોટલ ઓગણચાલીસ પ્રકરણ આપવામાં આવેલા છે. ઓકે, જેમાંથી નવ, અગિયાર અને બાર એ નાગાલેન્ડને લાગુ પડે છે અને બાકીના જે છત્રીસ પ્રકરણ છે એ નાગાલેન્ડ રાજ્યને લાગુ પડતા નથી. તો એટલું યાદ રાખવાનું છે કે પરંતુ આ કાયદાના પ્રકરણ નવ, અગિયાર, બાર સિવાયના પ્રકરણ નાગાલેન્ડ રાજ્યને અને ભારતના આદિજાતિ વિસ્તારોને લાગુ પડતા નથી. હવે ભારતના આદિજાતિ વિસ્તારો એટલે કયા વિસ્તારો? તો આના વિશે બંધારણના ભાગ અગિયાર, સોરી માફ કરજો, દસ, ભાગ દસ અને અનુચ્છેદ બસો ચુમ્માલીસ એ જોવાનું, અને એનો જે લિસ્ટ જોવાનું હોય તો બંધારણની અનુસૂચિ છ જોવાની. તો બંધારણનો ભાગ દસ અનુચ્છેદ બસો ચુમ્માલીસ એમાં ભારતના આદિજાતિ વિસ્તારો વિશે વર્ણન છે અને કયા વિસ્તારો ભારતના આદિજાતિ વિસ્તારોમાં આવે છે એના વિશે ચર્ચા કરવામાં આવેલ છે બંધારણની અનુસૂચિ છ માં. એ વિસ્તારો જે જાહેર કરેલા છે ત્યાં આ કાયદો જે છે એ સંપૂર્ણ લાગુ પડતો નહીં, સિવાય કે નવ, નવ, અગિયાર અને બાર. એ વસ્તુ આપને યાદ રાખવાનું છે. ચલો, પછી પ્રકરણમાં કેટલાની પ્રકરણ છે? તો ઓગણચાલીસ પ્રકરણ. કલમો કેટલી છે? તો પાંચસો એકત્રીસ. અને આ ઓગણચાલીસમાંથી અંદાજે તેર જેટલા પ્રકરણ આપણા કામના છે. ઓકે, પછી આ કાયદાના પ્રકરણ નંબર દસમાં એક એવી વસ્તુની ચર્ચા છે જે એકચ્યુઅલમાં આ કાયદાથી કઈ સંલગ્ન દેખાતી જ નથી, અને એ છે ભરણ પોષણ અંગેની જોગવાઈ. ભરણ પોષણ અંગેની જોગવાઈ તો માતા, પિતા, બાળકો અને પતિ પત્ની માટે જે ભરણ પોષણ અંગેની જોગવાઈની ચર્ચા છે આના વિશે વર્ણન છે આ પ્રકરણ કાયદાની અંદર. તો આ કાયદાના પ્રકરણ દસમાં આની જોગવાઈ છે જે એકચ્યુઅલમાં કંઈક કાર્યરીતિથી કંઈક લેવા દેવાનું છે જ નહીં, પણ જૂના સીઆરપીસીમાં પણ હતું, અહીંયા પણ એડ કરેલું છે. ઓકે, ચલો આગળ વધીએ.
સૌપ્રથમ આપણે એ જોઈએ કે જે આપણને તેર પ્રકરણ પૂછાવાના છે એ તેર પ્રકરણમાં શું આપવામાં આવેલ છે એના વિશે. તો આખું ઇન્ડેક્સ, અનુક્રમણિકા વન બાય વન જોઈએ. અહીંયા આપને દેખાય છે અનુક્રમણિકા આપવામાં આવેલ છે, જેમાં પ્રકરણ નંબર એક આપેલ છે જેનું નામ છે પ્રારંભિક. તો પ્રારંભિકની અંદર કલમ નંબર એક થી પાંચ, કોઈ પણ કાયદો જ્યારે ચાલુ કરીએ દરેક કાયદાના પહેલા પ્રકરણમાં તમને આ જ જોવા મળશે. શું? પ્રારંભિક. કોઈ પણ કાયદો ચાલુ કરીએ દરેક કાયદાના પહેલા પ્રકરણમાં પ્રારંભિક જોવા મળશે. કલમોની અંદર કોઈ પ્રકાર કાયદાની અંદર એક થી બે હશે, કોઈમાં એક થી ત્રણ હશે, કોઈમાં એક થી પાંચ હશે. અહીંયા ક્યાં આપેલ છે? એક થી લઈને પાંચ. એની અંદર પહેલા કલમમાં નામાંકરણ થશે, બીજા કલમની અંદર વ્યાખ્યાઓ આવશે, ત્રીજા કલમની અંદર ઉલ્લેખોનું અર્થઘટન, ચોથા કલમની અંદર બીએનએસ અંતર્ગત જ્યારે ગુનો બને તો કાર્યવાહી એનએસએસ અંતર્ગત થશે, અને પાંચમા કલમમાં અપવાદ વિશે ચર્ચા છે. એટલે કે જેમ કે દરેક કાયદાની અંદર જે શરૂઆતના પ્રકરણમાં એ કાયદાનું ઇન્ટ્રોડક્શન આપેલ હોય છે, એવી જ રીતે અહીંયા પણ આ પ્રકરણની અંદર શરૂઆતના કલમમાં ઇન્ટ્રોડક્શન આપવામાં આવેલ છે, બીજું કશું છે નહીં. ઓકે, તો પહેલા કલમમાં નામાંકરણ થશે અને બીજા કલમમાં વ્યાખ્યા અને બાકીની ત્રણ કલમમાં થોડી વિશેષ જોગવાઈ. ઓકે, પછી આવે છે નેક્સ્ટ પ્રકરણ નંબર બે. પ્રકરણ નંબર બે માં શું આપેલ છે? ફોજદારી અદાલતો અને કચેરીઓની રચના. તો ભારતમાં કુલ કેટલા પ્રકારની ફોજદારી અદાલતો રહેશે? માફ કરજો, ભારતમાં નહીં, રાજ્યમાં. રાજ્યમાં કુલ કેટલા પ્રકારની ફોજદારી અદાલતો રહેશે, એ અદાલતોની રચના કોણ કરશે, એમાં ન્યાયાધીશો કોણ હશે, ન્યાયાધીશોની નિમણૂક કોણ કરશે, તો એ તમામ જોગવાઈ ક્યાં આપેલ છે? પ્રકરણ નંબર બે માં ફોજદારી અદાલતો અને કચેરીઓની રચના, જેની કલમ છે છ થી લઈને વીસ સુધી. ત્યાર પછી એ અદાલતોની સત્તા શું હશે? જે ફોજદારી અદાલતોની આપણે ચર્ચા કરીશું એ અદાલતની સત્તા શું હશે, એ સત્તા વિશે વર્ણન કરવામાં આવેલ છે પ્રકરણ નંબર ત્રણમાં, અદાલતોની સત્તા વિશે કલમ નંબર એકવીસ થી લઈને ઓગણત્રીસ સુધી. એ કમ્પ્લીટ કર્યા બાદ પ્રકરણ નંબર ચાર જોઈશું. પ્રકરણ ચાર જે છે એ બે ભાગમાં વહેંચાયેલું છે, ચાર એ, ચાર બી. તો ચાર એ ની અંદર એક જ કલમ છે, કલમ નંબર ત્રીસ, અને ચાર બી ની અંદર કલમ નંબર એકત્રીસ થી લઈને ચોત્રીસ. ઓકે, આમ બે ભાગમાં વહેંચાયેલું છે. જેમાં પહેલા ભાગમાં આપેલ છે ઉચ્ચ દરજ્જાના પોલીસ અધિકારીઓની સત્તા, કે ઉચ્ચ દરજ્જાના પોલીસ અધિકારીની શું સત્તા રહેશે એના વિશે વર્ણન છે. અને બીજામાં આપેલ છે મેજિસ્ટ્રેટ અને પોલીસને મદદ કરવાની લોકોની ફરજ. તો મેજિસ્ટ્રેટ અને પોલીસ જ્યારે પણ લોકોથી મદદ માંગે અમુક બાબતો માટે, તો એ બાબતો માટે મદદ કરવા લોકો બંધાયેલ છે, એ લોકોની ફરજ છે. એના વિશે ચર્ચા કરવામાં આવે છે ત્રીસથી લઈને ચોત્રીસ સુધી. અને પછી આવશે આપણા એક્ઝામ માટે સૌથી મહત્વનું પ્રકરણ, આપણા ડ્યુટી માટે સૌથી મહત્વનું પ્રકરણ, એ છે પ્રકરણ નંબર પાંચ, વ્યક્તિઓની ધરપકડ વિશે, કલમ નંબર પાંત્રીસથી લઈને બાસઠ.
તો વ્યક્તિઓની ધરપકડ વિશે જે માહિતી છે એ તમામ માહિતી પાંત્રીસથી લઈને બાસઠ સુધી આપેલ છે કે કોગ્નિજેબલ ગુનામાં ક્યારે ધરપકડ કરી શકાય, નોન કોગ્નિજેબલ ગુનામાં ક્યારે ધરપકડ કરી શકાય, શું ખાનગી વ્યક્તિ પણ ધરપકડ કરી શકે કે નહીં, કે મેજિસ્ટ્રેટ પણ ધરપકડ કરી શકે કે નહીં, ધરપકડની રીત શું હોય, ધરપકડ કર્યા પછી શું કાર્યવાહી કરવી જોઈએ, ધરપકડ માટે ક્યાં સુધી જઈ શકાય, ઝડતી કઈ રીતે લઈ શકાય, આ તમામ વસ્તુઓ જે છે ધરપકડ વિશે એની માહિતી આપવામાં આવેલ છે પાંત્રીસથી લઈને બાસઠ સુધી. એ કમ્પ્લીટ કર્યા બાદ પછી કોર્ટની પાવર આવે છે ફરીથી એકવાર કે હાજર થવાની ફરજ પાડવા માટે કામગીરી અને હુકમો ત્રેસઠથી લઈને ત્રાણું સુધી. કોર્ટને જ્યારે પણ કોઈ વ્યક્તિને કોર્ટમાં હાજર કરાવવાનું હોય તો એની કામગીરી અને હુકમો વિશે ચર્ચા છે. તો એમાં સમન્સ મોકલે છે, સમન્સમાં દર્શાવેલ વ્યક્તિ આવી જાય તો ઠીક છે, નહીં તો વોરંટ મોકલે છે, વોરંટ પરથી ના આવે તો ભાગેડું જાહેર કરે છે, અને ભાગેડું જાહેર કર્યા પછી પણ વ્યક્તિ નથી આવતો તો પછી મિલકતની જપ્તી કરે છે. તો એના વિશે ચર્ચા ક્યાં કરવામાં આવેલ છે? પ્રકરણ નંબર છ ની અંદર, કલમ નંબર ત્રેસઠ થી લઈને ત્રાણું. ત્યાર પછી આવે છે પ્રકરણ નંબર સાત. તો જ્યારે વ્યક્તિને રજૂ કરવાની વાત આવે તો પ્રકરણ નંબર છ અંતર્ગત રજૂ કરવામાં આવે છે. જ્યારે વસ્તુ કે દસ્તાવેજ રજૂ કરવાની વાત આવે તો કયા પ્રકરણ અંતર્ગત હોય છે? પ્રકરણ નંબર સાત. તો વસ્તુ રજૂ કરવાની ફરજ પાડવા માટે કામગીરી અને હુકમો કલમ નંબર ચોરાણું થી લઈને એકસો દસ સુધી. એમાં જ્યારે કોઈ વસ્તુ રજૂ કરવાનું હોય, કોઈ દસ્તાવેજ રજૂ કરવાનું હોય, કોઈ જગ્યા ચોરીનો માલ પકડાઈ જાય અથવા તો કોઈ ગુનાહિત મિલકતનો ઉપયોગ કરવામાં આવ્યું હોય તો એ તમામ વસ્તુઓ જપ્ત કરવાની જે ચર્ચા છે કલમ નંબર સોરી એને મંગાવવાની જે વાત છે અથવા એને જપ્ત કરવાની જે ચર્ચા છે એ ક્યાં છે? કલમ નંબર ચોરાણુંથી લઈને એકસો દસ સુધી, અને જે એનું પ્રકરણ છે પ્રકરણ નંબર સાતમાં આવે છે. નેક્સ્ટ ચર્ચા કરીએ પ્રકરણ નંબર આઠ, મિલકતની જપ્તી નિકાલ અને નિકાલ કરવાની પ્રોસિજર. એમાં શું હોય છે કે કોઈ બીજા દેશ સાથે આપણા જો સારા સંબંધ હોય તો એ દેશ સાથે કોઈ જ્યારે વ્યક્તિની અદલા બદલી કરવાની હોય, વ્યક્તિની જરૂર પડતી હોય કે ભાઈ એણે ગુનો કર્યો છે તો અમને અમને સોંપી દો, અથવા તો અમારા દેશમાં એણે ગુનો કર્યો છે તો અમે એમને સોંપી દઈએ, કોઈ મિલકત વગેરે કબજે લેવાની હોય તો એના માટે શું જોગવાઈ છે, તો એ તમામ ચર્ચાઓ છે પ્રકરણ નંબર આઠમાં છે. જો એને જોવા જઈએ તો એ આપણા કામનું નથી, એ કોના કામનું છે? કોર્ટનું કામનું છે કે ભાઈ જ્યારે વિદેશમાં કોઈ ગુનો કરી છે આવે છે અથવા તો ભારતમાંથી રહીને વિદેશમાં કોઈ ગુનો કરે છે અને કોર્ટમાં એની જરૂરિયાત પડે છે તો શું કરવું જોઈએ એના વિશે માહિતી, વિનંતી પત્રો વિશે ચર્ચા છે કલમ નંબર એકસો અગિયારથી લઈને એકસો ચોવીસ સુધી. ત્યાર પછી આવે છે પ્રકરણ નંબર નવ, સુલેહ અને સારા વર્તન માટેની જામીનગીરી એકસો પચીસથી એકસો તેતાલીસ, જેને ચેપ્ટર કેસ તરીકે ઓળખવામાં આવે છે. વ્યક્તિ ગુનો ન કરે ફરીથી એના માટે એના પાસેથી જામીનગીરી લેવી એને કહેવાય સુલેહ અને સારા વર્તન માટેની જામીનગીરી. ત્યાર પછી પત્ની, સંતાન અને માતા પિતાના ભરણ પોષણ અંગેની જોગવાઈ કલમ નંબર એકસો ચુમ્માલીસથી એકસો સુડતાલીસ, તો આમાં ભરણ પોષણ અંગે ચર્ચા છે.
પછી અગિયાર પ્રકરણમાં જાહેર વ્યવસ્થા અને સુલેહ શાંતિ જાળવવા બાબત એકસો અડતાલીસથી એકસો સડસઠ, જે પહેલાં આપણે કરફ્યુ વગેરે લગાવતા હતા અથવા જાહેર ગેરકાયદેસર મંડળી હોય કોઈ પણ પ્રકારની એને વિખેરવાની હુકમ કરતા હતા, તો એ તમામ વ્યવસ્થા પહેલાં કલમ નંબર એકસો ઓગણત્રીસથી લઈને એકસો સુડતાલીસ સુધી હતો, હવે એકસો અડતાલીસથી લઈને એકસો સડસઠ સુધી પહોંચી ગયો છે કે જાહેર વ્યવસ્થા અને સુલેહ શાંતિ જાળવવા બાબત શું પગલાં લેવા જોઈએ એના વિશે જોગવાઈ પ્રકરણ નંબર અગિયારમાં. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર બાર, ગુનો અટકાવવા માટે પોલીસના પગલાં એકસો અડસઠથી લઈને એકસો બોતેર સુધી. આ પહેલા એકસો અડતાલીસથી એકસો બાવન સુધી હતો. તો ગુનો અટકાવવા માટે પોલીસના પગલાં શું હોવા જોઈએ, તો આપણે એકસો એકાવન કરતા હતા, એના વિશે ચર્ચા છે આ પ્રકરણની અંદર હવે. અને છેલ્લો પ્રકરણ આવે છે પોલીસને ગુનાની ખબર આપવા બાબત અને તે અંગે પોલીસને તપાસ કરવાની સત્તા અંગે. તો જ્યારે કોઈ વ્યક્તિ ફરિયાદ નોંધાવે, એફઆઈઆર નોંધાવે, તો એફઆઈઆર નોંધાયા બાદ પોલીસ તપાસ કરવા અને તેમની પોલીસને ગુનાની તપાસ કઈ રીતે કરવી જોઈએ અને એ બાબતે તમામ જે કાર્યવાહી કઈ રીતે કરવી જોઈએ એના વિશે જોગવાઈ છે એકસો તોતેરથી લઈને એકસો છન્નું સુધી. આટલા પ્રકરણ જોઈ લઈશું તો જે આપણા સિલેબસની અંદર દસથી બાર માર્ક જે છે પંદર માર્કમાંથી એ અંદર આની અંદર કવર થઈ જશે. કેમ કે અમુક પ્રકરણો એવા છે જે આની લિસ્ટમાં તમે આપને બતાવ્યું પણ એ દસ માર્કવાળા ટોપિકમાં નથી, પણ આપણે આ તેર સુધી જોઈ લઈએ એટલે અંદાજિત થઈ જશે કે બારથી તેર માર્ક આપણા અહીંયા કવર થઈ જશે. ઓકે, તો આ એક પ્રસ્તાવના આપણે બતાવ્યું કે એકચ્યુઅલમાં બીએનએસએસમાં શું ભણવાનું છે એના વિશે માહિતી. ઓકે, હવે આ તમામ પ્રકરણોમાંથી પહેલો પ્રકરણ ચાલુ કરીશું, પ્રકરણ નંબર એક, જેનું નામ છે પ્રારંભિક, કલમ નંબર એકથી પાંચ. પણ એને લઈશું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. આ વિડીયો લેક્ચરમાં આટલું જ. Thank you very much. જય હિન્દ, જય ભારત.